નમસ્કાર ધોરણ 5ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બીજાની અંદર પાંચમો પાઠ છે પર્યાવરણ વિષયનો બીજ બીજ બીજ, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. તે પહેલાં નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ 2માં આવતા તમામ વિષયોના સોલ્યુશન મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન પહેલો, બીજને ઉગાડવા માટે શાની જરૂર પડે? તો આપેલ તમામની, સૂર્યપ્રકાશ, હવા અને પાણી. બીજું, નીચે આપેલા બીજમાં જૂથ પૈકી કયા જૂથના બીજ મોટાથી નાના બીજના ક્રમમાં ગોઠવાયેલા છે? તો નાળિયેર, કેરી, ચીકુ, બોર. ત્રીજું, નીચે આપેલી કઈ વનસ્પતિને ઉગાડવા માટે બીજની જરૂર પડતી નથી? તો શેરડી અને કેળ. ચોથું, નીચે આપેલા બીજમાંથી કયું બીજ પહેલાં અંકુરિત થશે? તો મગ. પાંચમું, દીપ બીમાર થયો છે તો ડૉક્ટર દીપને શું ખાવાની સલાહ આપશે? ફણગાવેલા મગ. છઠ્ઠું, રસોડામાં મસાલા તરીકે વપરાતું બીજ? તો મરી. સાતમું, કોના બીજનો ફેલાવો હવા દ્વારા થાય? આંકડો. આઠમું, કઠોળને ફણગાવવા માટે સૌપ્રથમ શું કરીશું? તો ભીના કપડામાં રાખીશું. નવમું, આપેલા બીજમાંથી કયું બીજ ચપટું છે? તો તલ. દસમું, નીચેનામાંથી કયા ફળનું બીજ મોટું છે? તો કયા ફળનું બીજ મોટું છે? તો એમાં આવશે ચીકુ. શું આવશે? ડી, ચીકુનું બીજ મોટું છે. અગિયારમું છે, કયું બીજ અંકુરિત થશે? ચિત્ર જોઈને જવાબ આપો. તો સી. કયા છોડનો વિકાસ સારો થશે? તો છોડ બી, કારણ કે સૂર્યપ્રકાશમાં છે એટલા માટે. ખાલી જગ્યા પૂરવાની છે. બીજને ઉગવા માટે માટીની જરૂર પડે. બીજના અંકુરણ સમયે પહેલા મૂળનો વિકાસ થશે. કારેલાના બીજ વેલા સ્વરૂપે આગળ વધે. મગને ફણગાવીને ખાઈ શકાય. ખરા ખોટામાં બીજ વિકાસ માટે સૂર્યપ્રકાશની જરૂર પડતી નથી તો ખોટું. બીજનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થાય છે તો સાચું. અંધારામાં રાખેલા છોડનો વિકાસ સારો થાય છે તો ખોટું. બીજને ખૂબ ઊંડાઈએ વાવવું જોઈએ તો ખોટું. અને છોડને હવાની જરૂર પડે છે તો સાચું. ત્યાર પછી જોડકા જોડવાના છે. સોયાબીન છે એમાં આવશે દક્ષિણ અમેરિકા, ચાની અંદર આવશે ચીન, ભીંડાની અંદર આવશે આફ્રિકા, વટાણાની અંદર આવશે યુરોપ અને મરચાની અંદર આવશે ભારત. ત્યાર પછી પ્રશ્નોના જવાબમાં પહેલું, મગ અંકુરિત થાય પરંતુ મગની દાળ અંકુરિત થતી નથી. મગનું બીજ દાળમાં રૂપાંતરિત કરતા ક્ષતિગ્રસ્ત બને છે, જેથી મગની દાળ અંકુરિત થતી નથી. બીજું, બીજને અંકુરિત થવા માટે શાની જરૂર પડે? તો બીજને અંકુરિત થવા માટે એક તો પાણી, યોગ્ય તાપમાન, હવા, સૂર્યપ્રકાશની જરૂર પડે છે. ત્રીજું, બીજનો ફેલાવો કેવી રીતે થાય? તો બીજનો ફેલાવો એક પવન દ્વારા, બીજું પાણી દ્વારા, પ્રાણીઓ દ્વારા અને મનુષ્ય દ્વારા થાય છે. હવે બીજ વિના ઉગતી વનસ્પતિમાં આવશે શેરડી, કેળ, ગુલાબ, આસોપાલવ, સરગવો અને જાસૂદ. બીજ દ્વારા ઉગતી આંબો, કારેલા, ચીકુ, વડ, સીતાફળ અને ચેતુર.
ત્યાર પછી એક પ્રવૃત્તિ કરવાની છે. એમની અંદર તમારે અલગ અલગ બીજ વાવવાના છે. બધા બીજ વાવ્યાની તારીખ છે 1/7/25. સૌપ્રથમ કેટલા દિવસે બીજ ઉગે? 3 દિવસે. કયો ફણગો ફૂટ્યો? તો મગનો. એક સાથે ફણગા ફૂટ્યા હોય એવા મગ, વાલ, ચણા, ઘઉં, તુવેર. 5 દિવસ પછી એરડા, કપાસ, રાઈ. 10 દિવસ પછી ધાણા, જીરું, વરિયાળી. જે બીજ ઉગ્યા ન હોય તેના નામ, તો લગભગ બધા બીજ છે એ અમુક અમુક સમય અંતરે ઉગી જ જશે. 10મા દિવસે જે છોડને વધારે પર્ણ આવ્યા હોય એવા મગ, ચણા, તુવેર. લીસા બીજમાં બાજરી, એરંડા, મકાઈ, મગ, તુવેર, તલ અને એરંડા. ખરબચડામાં જીરું, વરિયાળી, ધાણા અને ચણા. ચપટામાં વાલ, જીરું, ઘઉં, વરિયાળી, તલ, મકાઈ. ગોળમાં બાજરી, ચણા, ચણાનો દાણો એમ તો ગોળ ના કહેવાય પણ ગોળ જેવો એટલે ચણા, રાઈ, મગ અને તુવેર. બીજને જેની જરૂરી હોય એવા પરિબળો ઉગવા માટે તો હવા જરૂર છે, જમીનની જરૂર છે, પાણીની જરૂર છે, માટીની જરૂર છે, પ્રકાશની જરૂર છે. હવે તમે કહેશો સાહેબ વરસાદ, તો ભાઈ વરસાદ પાણી જ છે એક જાતનું, તો પાણી આપણે લખી દીધું, પછી વરસાદની જરૂર રહેતી નથી. હવે બીજ અંકુરિત થતું એવું તમારે એક ચિત્ર દોરવાનું છે જે તમારે જાતે દોરવાનું છે. તો મિત્રો આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.